ઘણા સમય પહેલાની વાત છે. એક મોટું ઘનઘોર જંગલ હતું. એ જંગલની નજીક એક નાનકડું ગામ હતું, જેમાં બે મિત્રો રહેતા હતા, ભલો અને ભૂંડો.
એને ઝાડ કાપી દીધી, કબૂતરો પોતાના ચોક્કસ સ્થાને જતા રહ્યા. એકતા, કાર્ય અને સાધના વિશે.
વાણી ખૂબ જ મહેનતી અને સમયનો સદુપયોગ કરવાવાળી હતી, જ્યારે સોનુ તે ખૂબ જ બદમાશ છોકરો હતો અને આજનું કામ કાલ ઉપર ટાળી દેતો હતો.
ક્લાસ શરૂ થઈ ગયો હતો, પણ હજી બધા અંદરો અંદર ગુસપુસ કરી રહ્યા હતા. ત્યારે સર કહે છે, આજે તમારે બધાએ હોમવર્કમાં હું મોટો થઈને શું બનીશ તે વિષય પર નિબંધ લખવાનો છે.
આ જે શિયાળ છે એ આધુનિક શિયાળ છે. તેને ખબર છે કે જો હું બીજાનું ખરાબ કરવા જઈશ તો ભવિષ્યમાં એવું પણ થશે કે મારી જોડે ખરાબ થશે.
આજે હું તમને વાર્તા કહી રહ્યો છું જેનું શીર્ષક છે 100 में से 99 બેઈમાન ફિર ભી મેરા ભારત મહાન. લેખિકાનું નામ છે સુધા મૂર્તિ. એક દિવસ અચાનક વૃદ્ધાશ્રમથી ફોન આવ્યો અને કહે છે કે તમે જે દાદાને મૂકી ગયા હતા તે તો અત્યારે ખૂબ જ અત્યંત ગંભીર હાલતમાં છે.
પછી દુનિયાએ એને જાણે ભૂલાવી જ દીધો, એ જાણે આઉટ જ થઈ ગયો હતો. પણ એને ખબર હતી કે હજી એ અંદરથી not out હતો. કે તમે પોતાના ઉપર આત્મવિશ્વાસ રાખો, આત્મવિશ્વાસ બધું જ કરી શકે છે. ઇમ્પોસિબલ પણ કહે છે કે આઈ એમ પોસિબલ.
સ્ટોરીમાંથી એટલો જ બોધ મળે છે કે તમે જે બહારની દુનિયામાં ગોતી રહ્યા છો તે તમારા અંદર જ છે, ખાલી તમે ઓળખી શકતા નથી.
મેં અભિમન્યુને આવતા 200 વર્ષનું દુઃખ આ એક કલાકના યુદ્ધમાં એને આપી દીધું છે. હવે એ અત્યારે મૃત્યુ પછી ઉપર ચંદ્રમાની ગોદમાં બેઠા છે અને મને કહે છે કે મામા, હું ખુશ છું.
એક દિવસની વાત છે. આકાશમાં એક બગલો ઉડતો હતો. તેને બહુ ભૂખ લાગી હતી. એકવાર તે ફરતો ફરતો નીચે જોતો જોતો એને નીચે એક સરસ મજાનું સુંદર તળાવ દેખાયું. તળાવમાં ઘણી બધી માછલીઓ હતી, દેડકા હતા, કરચલાઓ હતા. એટલે એને તે બધું ખાવાની લાલચ જાગી.
રાજાને થયું કે અગર જો કીડી હાર ના માનતી હોય તો હું હાર શું કરવા માનું? એટલે પછી તેણે ગુપ્ત રીતે વનોમાં જઈને સૈન્ય એનું એકઠા કર્યું અને યુદ્ધ કર્યું. યુદ્ધ જામી પડ્યું અને યુદ્ધ પૂરું થયું તો તેને એક રાજ્યને, પોતાનું એક માત્ર રાજ્ય નહીં, બીજા 5 દેશોના પણ રાજ્ય મળી ગયા.
વૃદ્ધ ખેડૂતનો પુત્ર કહે છે કે પિતાજી, આજે મને રસ્તામાં એક ધનની થેલી મળી હતી, તો મેં તે થેલીને જોઈને મને વિચાર આવ્યો કે આ થેલી જો હું લઈશ તો આપણી ગરીબાઈ દૂર થઈ જશે અને આપણે સુખેથી જીવી શકીશું. પછી મને તમારો ઉપદેશ યાદ આવ્યો કે આપણો કુલાચાર છે કે પારકાનું ધન આપણે કોઈ દિવસ ન લેવું જોઈએ, આપણે આપણી મહેનતથી જ કામ કરવું જોઈએ. તેથી મેં તે ધનનો સ્પર્શ ન કર્યો.
એટલે આ વાર્તામાંથી બોધ મળે છે કે આપણે કોઈ દિવસ આપણી પ્રામાણિકતા, આપણે નિષ્ઠાવાન, આપણી ઓનેસ્ટી, આપણે કઈ આવા જે આપણા માતા પિતાએ, આપણા ગુરુઓએ, આપણા પૂર્વજ આપણને સંસ્કારો આપ્યા છે, આપણી જે માણસાઈ છે એ આપણે કોઈ દિવસ ભૂલવી ના જોઈએ.
તો એ મહાવીર ભગવાનને એના ચાર વાક્યો યાદ આવે છે કે ત્યાંના જે લોકો હતા ને એમાંથી પસીનાની સ્મેલ આવતી હતી, એટલે સમજી ગયો કે આ સ્વર્ગલોક નથી.
પણ માણસ જો પછતાવો કરે તો ભગવાન તેના પાપને પણ માફ કરી દે છે.
એ વિજય બને છે ત્યારે એને એ કઈ રીતે ચડ્યો એ માટે એને રાજા બોલાવે છે. ત્યારે રાજાને ખબર પડે છે કે એક દેડકો સાંભળી શકતો નથી.
એક નાનકડું ગામ હતું, ત્યાં એક બુદ્ધિશાળી ગુરુજી રહેતા હતા.
પતિ રણમાં પોઢતા સત્યા ચાલે સંત, એ જલતી મેકરણ જ્વાલમાં, એવી રાજપૂતાનીને રંગ, એવી રાજપૂતાનીને રંગ. અસ્તુ.
આ વાર્તા પરથી આપણને એ બોધ મળે છે કે જ્યારે આપણે છેલ્લી ઘડીએ ન્યાય તોડવા બેસીએ ત્યારે અંગત ભાવનાઓને આધારે નહીં, પરંતુ પરિસ્થિતિને આધારે ન્યાય લેવો જોઈએ.
રાધનપુર નામનું એક વિશાળ રાજ્ય હતું. તેના રાજા અને તેની પ્રજા ખૂબ જ સમૃદ્ધ હતી. તેના રાજાને મૂર્તિઓ એકઠી કરવાનો ખૂબ જ શોખ હતો. તે પોતાને ગમતી મૂર્તિઓ મોંમાંગી કિંમતે ખરીદી લેતો હતો.
મારી વાર્તાનું નામ છે મિત્રતાથી મળી મંજિલ. આનો સારાંશ એ જ છે કે મિત્રતા કરવી જોઈએ તો સારા વ્યક્તિ સાથે કરવી જોઈએ.
બોસ માસ્તર ખુશ થઈને એમ કહે છે કે બોલ બોલ, તને ઇનામમાં શું જોઈએ છે? ત્યારે ભોજો કહે છે કે સાહેબ, મને ખાલી બે જોડી કપડાં જોઈએ છે.
તો આજની જે વાર્તા કથન સ્પર્ધા હતી એમાં દરેક સ્પર્ધકોએ ખૂબ સુંદર રીતે પોતાની રજૂઆત કરી. બોધાત્મક, ઉપદેશાત્મક વાર્તાથી આપણને ઘણું જાણવા મળ્યું.